નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ જલારામ મંદિર ખાતે પાટણ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ દર્શન કરી ધન્યતા અનુભવી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ ખાસ કરીને પોતાના મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે ખાસ મુલાકાત લીધી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા અને થરા માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ સહિત અન્ય આગેવાનો દ્વારા પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું ફુલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અને હવે લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારનો પાટણ લોકસભામાં સાત લાખ મતો મેળવી જંગી બહુમતીથી વિજયી બને એવી શુભેચ્છા પાઠવી હતી. ત્યારે હવે પાટણ લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે ભરતસિંહ ડાભીને સતત બીજી વખત ટિકિટ મળતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ ખુશી વ્યક્ત કરી હતી અને શુભેચ્છાઓ પાઠવી હતી. ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.
ભારતીય જનતા પાર્ટીએ પાટણ ત્રણ લોકસભા સીટના ઉમેદવાર તરીકે બીજી વખત મારી પસંદગી કરી છે. હું દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, પાર્ટીના પ્રમુખ જેપી નડ્ડા સાહેબ, દેશના ગૃહમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને સી આર પાટીલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી છેલ્લી બે ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ બેઠકો જીતી છે અને ત્રીજી વખત પણ હેટ્રિક સાથે ભારતીય જનતા પાર્ટી વિજયી બનવાની છે. ત્યારે ગુજરાતની પ્રજા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈને ત્રીજી વખત હેટ્રિક સાથે વડાપ્રધાન બનાવવા જ્યારે આતુર છે, ત્યારે આ વિસ્તારમાં મારી ઉમેદવારી તરીકે મને જે પસંદગી કરી છે, હું સો ટકા એમાં વિજયી બનીશ. પાટીલ સાહેબે આખા ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી મહેનત કરી અને કાર્યકર્તાઓને આહવાન આપી અને પાંચ લાખ લીડથી જીતવાનો જે સંકલ્પ કર્યો છે, હું એક ઉમેદવાર તરીકે આ વિસ્તારમાં ફર્યો છું અને મેં જોયું છે લોકોમાં ઉત્સાહ છે, તો પાંચથી સાત લાખ મતોથી પાટણની સીટ હું જીતીશ.
આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરી દેશના વડાપ્રધાન બને એના માટે જનતા જનાર્દન આતુર છે. ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી જાહેર થાય એ પહેલાં જ જનતા જનાર્દનની લાગણીને માગણીને ધ્યાનમાં રાખી દેશની અંદર એકસો ને પંચાણું ઉમેદવારોની જાહેરાત કરી છે, જેમાં પાટણ લોકસભા વિસ્તારની અંદર પાટણ વિસ્તારના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી ભરતસિંહજી ડાભીને રિપીટ કર્યા છે. આદરણીય ભરતસિંહજી ડાભી જેમને અગાઉ બે હજાર ને ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં જંગી જલવંત વિજય મેળવી આ વિસ્તારના જનહિતને જનકલ્યાણના વિકાસના જે કામો કર્યા છે, લોકોના જે દિલ જીત્યા છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ દ્વારા એમની ફરી પાટણ લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે પસંદગી થઈ છે. એ બદલ એમને હું શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન આપું છું. પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનો જે સંકલ્પ છે કે પાંચ લાખથી પણ વધારે સીટથી વધારે મતોથી દરેક સીટ આપણે જીતીએ, તો પાટણ લોકસભા સીટના ઉમેદવાર ભરતસિંહજી ડાભી પાંચ લાખથી પણ વધારે વોટથી જીતાડવા માટે બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે આ વિસ્તારના સૌ સન્માન્ય કાર્યકર્તા મિત્રોને મારી વિનંતી છે કે આદરણીય મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટે, ભરતસિંહજી ડાભીને વિજય બનાવવા માટે કાંકરેજ વિધાનસભા વિસ્તારની અંદર અગાઉ જે ઓગણત્રીસ હજારની લીડ મળી હતી એને આ વખતે આપણે ડબલ કરીએ અને સાઠ હજારથી પણ વધારે મતોની લીડ કાંકરેજમાં મળે એ માટે સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોને કામે લાગવા માટે, એમને વિજય બનાવવા માટે હું આહવાન કરું છું. ધન્યવાદ.